આગામી હોળીનો તહેવાર આવી રહ્યો છે કે જેમાં ભગવાન શ્રી દ્વારકાધીશના દર્શન કરવા માટે લાખોની સંખ્યાની અંદર પદા- પદયાત્રીઓ જે છે દર્શન કરવા માટે આવશે, ત્યારે આ દર્શનાર્થીઓને સારી અને સુચારુ રૂપથી દર્શન થાય, એમની વ્યવસ્થા જળવાય, સાથે જ કાયદો અને વ્યવસ્થા જળવાય એ માટે થઈને દેવસ્થાન સમિતિ અને વહીવટી તંત્ર દ્વારા જે છે દ્વારકાધીશ મંદિર ખાતે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દ્વારકાના તમામ વિભાગના અધિકારીઓ અને પદી- પદાધિકારીઓને જે છે એ કેટલીક સૂચનાઓ જે છે આપવામાં આવી હતી, જેથી કરીને આગામી જ્યારે તહેવાર આવવાનો છે ત્યારે દ્વારકાધીશ મંદિરની ગરિમા સચવાય અને લોકોને જે છે સહુલિયતપૂર્વકના દર્શન થાય.
પચીસ તારીખના રોજ દ્વારકા મુકામે ફૂલડોલ ઉત્સવનું જે આયોજન છે એમાં લાખો શ્રદ્ધાળુઓ ભાગ લેવા જઈ રહ્યા છે. તેના અનુસંધાને આજે દ્વારકા મુકામે વિવિધ કચેરીઓના અધિકારીઓ, કર્મચારીઓ સાથે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું અને દર્શનાર્થીઓને કોઈ તકલીફ ના પડે, અગવડતા ના પડે અને એમનું જે કાયદો વ્યવસ્થા સિસ્ટમની જળવાઈ રહે, લોકોને સારી સુવિધા મળી રહે તે માટે આજે એક દ્વારકા મંદિર ખાતે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું.